પાટણમાં લોકસભા ચૂંટણીનો રંગ જામ્યો છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને બનાસકાંઠા જિલ્લાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત સદારામ બાપાના ભક્તો દ્વારા કોંગ્રેસના બંને ઉમેદવાર ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરના ફોટા રાખી ભજન કરી તેમની જીત માટે પ્રાર્થના કરવામાં આવી હતી. તો રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ ખાતે સદારામ બાપાના ભક્તો દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા અને પુરુષોએ સદારામ બાપાના ભજન કરી કોંગ્રેસના બંને ઉમેદવારોનો વિજય બનાવવા પ્રાર્થના કરાઈ હતી.
તમા
મારું મારું નામ દહીબેન ઠાકોર,
કયું ગામ?
પ્રેમનગર.
અત્યારે તમે બધી મહિલાઓ ભેગી થઈ અને સદારામ બાપાના ભજન કર્યા, શેના માટે?
સારું કરવા માટે કે તમને બાપુ સહાયતા કરીને જીતાડે એવી અમારી આશા છે.
કોને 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 કોને
ચંદનસિંહ સાહેબને અને ગેનીબેન ઠાકોર,
એના માટે અત્યારે ભજન કરે?
એના માટે ભજન કીર્તન અહીંયા રાખેલ છે અને અમને પણ બધાને ખૂબ આનંદ છે અને સદારામ બાપુ આ બંનેની જીત લાવે એવી અમારી આશા છે. બધી ભાઈઓ બહેનો પ્રાર્થના કરીએ છીએ બે હાથ જોડીને કે બાપુ આ બંનેની જીત લાવે એવી અમારી દરેકની આશા છે. તો બાપુ આપણી દરેકની આશા પૂરી કરશે એવી હું.
શું નામ છે અને કયા ગામના છો તમે?
મારું નામ હરિભાઈ વીરાભાઈ ઠાકોર છે. હું પ્રેમનગર ગામનો છું.
આ કાર્યક્રમ શું હતો?
આ કાર્યક્રમ એ હતો કે અમે સદારામ બાપુની જે એમની મૂર્તિ ને
પ્રાર્થના કરા છે.
પ્રાર્થના કરીએ.
બે ઉમેદવારને, જે ઉમેદવાર છે ચંદનજી ઠાકોર બનાસકાંઠા જિલ્લામાં, એટલે પાટણ જિલ્લામાં, બનાસકાંઠા જિલ્લામાં જ્ઞાનીબેન, આ બે ઉમેદવાર જીતે ને પરમ કૃપાળુ સદારામ બાપુ એટલી દયા કરે કે બેને વિજય બનાવે.
પાટણ.
કેવી શ્રદ્ધા તમને?
અમને એટલી શ્રદ્ધા છે કે બાપા અમને ખરેખર કૃપા કરી બેને વિજય બનાવશે.
અતૂટ શ્રદ્ધા આપણે કે બાપા.
સો ટકા વિશ્વાસ.
સો ટકા વિશ્વાસ છે અમને.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.